નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
મહાકુંભમાં થયેલ ભાગદોડ બાબતે મહેશ ગિરી બાપુએ આપી પ્રતિક્રિયા. મહાકુંભમાં થયેલ સમગ્ર બનાવ અંગે દુઃખ વ્યક્ત કર્યું. મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે કરી પ્રાર્થના. ઈજાગ્રસ્તો સત્વરે સ્વસ્થ બને તે માટે કરી પ્રાર્થના.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ. હું આજે ખૂબ દુઃખી હૃદયથી આ વિડીયો બનાવી રહ્યો છું, કેમ કે મૌની અમાવસ્યાનો પવિત્ર દિવસ અને પ્રયાગરાજમાં કુંભ મેળો ચાલી રહ્યો છે. મૌની અમાવસ્યાનું સ્નાન ખૂબ મોટું હોય છે અને કરોડો ભક્ત એ મૌની અમાવસ્યાના સ્નાનના માટે પ્રયાગરાજ પહોંચ્યા ત્યારે ભાગદોડ થઈ અને એ ભાગદોડમાં ઘણા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. એ જીવ જે ગુમાવ્યો છે એ એના પરિવારજનો, પછી જે ઘાયલ થયા છે, આના માટે હું બહુ દુઃખી થઈને પરમાત્માને પ્રાર્થના કરી શકું કે જે દિવંગત આત્માઓ છે એમના આત્માને શાંતિ પરમાત્મા આપે અને જે ઘાયલ થયા છે એ જલ્દીથી સ્વસ્થ થાય. કુંભ મેળા એક આસ્થાનો મેળો છે અને આસ્થાના મેળામાં જ્યારે આવી ઘટના બને ત્યારે કોઈ પણ હોય એને દુઃખ લાગે જ અને દુઃખના માટે હું પરમાત્માને પ્રાર્થના કરું.